India nine News, Mirror of Truth.
પંચમહાલના શહેરા વિધાનસભા મત વિસ્તારમાં આવેલા વાઘજીપુર ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ગોપાલ ઇટાલિયાનું આપ પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સભાને સંબોધતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આક્રોશભેર પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપના ધારાસભ્યોની વિધાનસભામાં ઓકાત પટાવાળાથી ઓછી છે. તેમણે કહ્યું કે હાલના મુખ્યમંત્રીએ અધિકારીઓની વિનંતી કરતો પરિપત્ર જાહેર કર્યો છે કે ધારાસભ્યોના ફોન તો ઉપાડજો. આ ઉદાહરણથી તેમણે સરકારની બેદારી પર નિશાન સાધ્યું. ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે ભાજપ સાથે ગુંડાઓ અને માફિયાઓ જોડાયેલા છે, પરંતુ આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી ચૂંટણી લડશે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સુરેશભાઈ પરમાર સહિત પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ખેડા જિલ્લાઓના બસો કરતા વધુ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં શહેરા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતા પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો. આટલો બધો તડકો હોવા છતાં, ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી. એમની ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે, પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે, એની આ શાંતિ છે. આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી, પંચમહાલથી અને વિસાવદર વાળી થવાની છે આખા ગુજરાતમાં, એ આજે આ સભામાં દેખાયું. જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે, કેમ કે શહેરા તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત, પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે. હું બધા લોકોનો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આજે અમારી સાથે આ વિસ્તારના ખૂબ સારા એવા આગેવાન સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે. એમને ચારસો જણા કરતા પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે. એમનું પણ હું સ્વાગત કરું છું. વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપનું. એક બાજુ ભાજપનો ભય છે, એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે, પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો, એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપતી હતી જનતા. વિસાવદર વિધાનસભાના વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી એક નવો વિકલ્પ, નવો પક્ષ, એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે, એના વિડીયો છે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બની ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય. એટલે મેં દસ વખત કીધું, જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વીડિયો, સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે.
તમે એક ધારાશાસ્ત્રી છો, સીજીઆઈ પર જે બૂટ નાખવાનો પ્રયાસ થયો, કઈ રીતે જુઓ છો એને?
હમ એને એ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, એવું ન થવું જોઈએ. અને એ પણ કોઈ કારણ વગર એમ. ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કઈ સારું ખરાબ લાગ્યું હોય, આવેશ ઉશ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય, પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ આ ઘટના બની છે એ બરાબર નથી.
ખાસ તો સ્થાનિક સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, આપ કઈ રીતે તૈયાર છો?
ફૂલ તૈયારી છે ભાઈ, ફૂલ. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઊભા રાખવાના છે. આ ચૂંટણી પૂરી તાકાતથી અને પૂરા એકદમ જોશથી લડવાની છે અને ગુજરાતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઇતિહાસમાં ન આવ્યું હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટીની તરફેણમાં આપવાની છે.
ચૈતર વસાવાને મંત્રી પદનું ઓફર કરવામાં આવી છે, શું કહેશો એને?
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોઈ નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં, હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખો ધારાસભ્ય લખો? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે પત્તું કપાઈ ગયું તો? એટલે તમે સમજો ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ મજા કરીએ, વટતી રહીએ બાપ દાદાના ખેતરોમાં. એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, દોઢ વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે.
એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં છ મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે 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 ચારસો આઠ મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના. તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવા વાળાને એટલું જ કેવું છે, તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તો એ બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી.